પ્રશંસા નથી કરતો. ધોરણ 11માં જ્યારે એડમિશન લીધું,
આશા રાખીએ કે
ઘણા બધા સ્ટુડન્ટ અહીંયા નાસ્તો કરી રહ્યા છે. કેમ છો? ગુડ મોર્નિંગ મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. નાહી ધોઈને ફ્રેશ થઈને એટીકેટી થઈને આપણે અત્યારે જવાનું છે દિયોદર કોલેજમાં, કેમ કે આપણે અત્યારે રાખેલો છે એન્યુઅલ ફંક્શનનો કાર્યક્રમ, દીક્ષા સમારોહ છઠ્ઠા સેમનો રાખેલો છે. તો હું પણ જઈ રહ્યો છું, તમે પણ આવો. આપણે જો સાથે સાથે કોલેજમાં મોજ મસ્તી કરીએ. દરેક પ્રોગ્રામ આ કોલેજનો તમને બતાવવા આવશે. લાસ્ટ સુધી આ વિડીયોમાં બન્યા રહેજો. તો આપણો હવે બાઇક તૈયાર છે, તો હવે આપણે લઈને નીકળીએ કોલેજ તરફ. કોલેજ કેમ્પસમાં પહોંચી ગયા છે. વખા આપણી G.V.Vaghela કોલેજમાં તમે જોઈ શકો કે ઘણા બધા સ્ટુડન્ટો આવી ગયા છે. સામે સરસ મજાનું મંડપ પણ બંધાઈ ગયું છે અને એન્યુઅલ ફંક્શનનો કાર્યક્રમ છે. તો આપણે અંદર જઈએ અને હવે બેઠક વ્યવસ્થા આપણે લઈ લઈએ. તમે જોઈશો સરસ મજાનું મોટું અહીંયા ગ્રાઉન્ડ છે આખું અને સરસ મજાનો મંડપ બાંધેલો છે. તો આપણે હવે અંદર એન્ટ્રી લઈએ.
સ્થાન ગ્રહણ કરશો.
જે આપણી કોલેજના આંગણે સેમેસ્ટર 6 નો વિદાય સમારંભ એટલે કે વાર્ષિકોત્સવ.
બદલ અમારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરશો ઇનામ આપી.
પ્રશંસા નથી કરતો, પણ મારે ને ધોરણ 11માં જ્યારે એડમિશન લીધું એ સમયે અને આજે ટીવાય પૂરું થયું, સેમ જ છે પણ માઇન્ડ પાવરફુલ છે. તમે જોતા હશો, કારણ કે કેટલાક દીકરા દીકરીઓ છે ને ગુરુજીને આમ આંખે ઉડીને વળગી જ જાય. એમની ચાલવાની સ્ટાઇલ હોય. સેમ ટુમાં પહેલા વર્ષમાં, સોરી, હમણાં જ ગઈ સાલ જ લગભગ 2 વર્ષ પહેલાં જ 12 કોમર્સમાં ને આર્ટ્સમાં, તમે કદાચ ઘણા બધા એના સાથી મિત્રો પણ હશો. એને સ્કૂલની અંદર પણ લગભગ તમામ પ્રોગ્રામની અંદર ભાગ લીધેલો છે. તો તમે પણ બધા આવો સ્ટેજ ઉપર.
આપણે વધાવીશું. આશા રાખીએ કે આવનારા વર્ષોમાં સારા એવા સૈનિક દેશ માટે પોલીસ, આર્મી જેવા ક્ષેત્રોમાં પોતે એની અંદર જોડાય.
આપણે 20 મિનિટનો બ્રેક આવી ગયો છે અને ઘણા બધા સ્ટુડન્ટો અહીંયા નાસ્તો કરવા માટે બેસી ગયા છે. તો હવે આપણે નાસ્તો કરીને પછી મળીએ તમને. બધા નાસ્તો કરી રહ્યા છે અને તમે જોઈ શકો માહોલ એકદમ ગરમ થઈ ગયો છે, સરસ મજાનો.
શિક્ષકગણ અને આચાર્યશ્રીને પણ પ્રણામ. તો અત્યારે હું છંદ દુહાની રજૂઆત તમારી સામે કરું, પણ તમારો એવો આકાર હોવો જોઈએ અને તમારો જો હોકાર હોય ને સામે તો મને બોલવાની મજા આવશે. એટલે તમે બધા મન મૂકીને વરસો, તમે બધા મન મૂકીને વરસો, આ માવઠું આપણને નહીં ફાવે. તમે બધા મન મૂકીને વરસો, આ માવઠું આપણને નહીં ફાવે. અમે તો હેલીના હેવાયા, આ ઝાપટું આપણને નહીં ફાવે, આપણને નહીં. કે મુસાફર હું મુસાફર, આ લહેરની એક વાટ લેવી છે. મુસાફર હું મુસાફિર, આ લહેરની એક વાટ લેવી છે. અને મળે જો સથવારો તમારો તો એક બે વાત કેવી છે. હેજી હગાવાલા જગતમાં, પણ આ ભાઈઓ વિનાનું ના ભળે. આપડાઈ આપડા ભાઈ, આપડાઈ આપડા.
અમે લડાવ્યા છે ધર્મના પિનારા. હા, તલવાર બાજી, હા. હા, તો પડકારો આપજો. હા, કલેથી પાક જીવતા. માલધારી, હા.